હવે ફરી કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં અલગ અલગ વિસ્તારમાં દેશી વિદેશી દારૂ, સટ્ટા બેટિંગ તેમજ જુગારધામ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હિસ્ટ્રી શીટર બુટલેગરો પાસેથી હપ્તા વસૂલી કરવા માટે મુખ્ય વહીવટદાર ઉપેન્દ્રસિંહ રાયજાદા દ્વારા કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજો બજાવતા એવા પેટા વહીવટદાર વિજયસિંહ અને દીખુભાની નિમણૂક કાગડાપીઠ પોલીસ મથકમાં નોકરી કરતા આ બંને દ્વારા રોજે રોજ હપ્તા વસૂલીનું કાર્ય શરૂ થતાં ફરી ખતરનાક ગેંગવોર થાય તેવી દહેશત વિસ્તારના રહીશો અને વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ફરજ ઉપરના પોલીસ ઇન્સ્પેક્ટરના નામે વહીવટ લેવા માટે મહિને રૂપિયા પચીસ લાખનું પેકેજ નક્કી કરીને વિસ્તારના બુટલેગરોને પરમિશન આપતા ઉપેન્દ્રસિંહ રાયજાદા વર્ષોથી પોલીસનો વહીવટ કરીને નામી અનામી કરોડો રૂપિયાની મિલકતો વસાવીને મુખ્ય વહીવટદાર ઉપેન્દ્ર રાયજાદાએ રૂપિયા પચીસ લાખ ચૂકવી આપવાનો કોન્ટ્રાક્ટ લેવાનો વહીવટ લીધો હોવાની શહેર પોલીસ મથકોના પ્રામાણિક પોલીસ કર્મીઓમાં ચર્ચાઓ ચાલી રહી છે. મુખ્ય વહીવટદાર ઉપેન્દ્રસિંહ રાયજાદા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બેનો વહીવટ લઈને તેમના તાબા હેઠળ આવતા પોલીસ મથકોમાં અલગ અલગ પેટા વહીવટદારો અને ખાનગી વહીવટદારોની નિમણૂક કરીને રોજેરોજ લાખો રૂપિયાના હપ્તા વસૂલીના કાર્યનું સામ્રાજ્ય છેલ્લા ઘણા વર્ષોથી એકધાર્યું ચલાવી રહ્યા છે. જે મુખ્ય વહીવટદાર ઉપેન્દ્ર રાયજાદા ઉપર કયા કયા પોલીસ વડાઓનું પીઠબળ છે, જે તમામ અહેવાલ રાજ્યના ડીજીપી શ્રી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા હજુ સુધી વહીવટ પ્રથા બંધ થઈ નથી તેવું શહેર પોલીસ મથકોના પ્રામાણિક પોલીસ કર્મીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઉપેન્દ્રસિંહ રાયજાદાના વિરુદ્ધમાં તમામ બુટલેગરોના અડ્ડાઓ ઉપર કેટલાક મીડિયા પત્રકારો દ્વારા સ્ટિંગ ઓપરેશન થયેલ હોવા છતાં અને ઢગલાબંધ ફરિયાદો પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલથી લઈને પીએસઆઈ સુધી તેમજ પોલીસ કમિશનર અને ડીજીપી સુધી કરવા છતાં પોલીસનું વહીવટી તંત્ર કેમ નિષ્ફળ ગયું છે અને P C B, L C B, zone six, state monitoring cell તેમજ સિટી ક્રાઇમ બ્રાન્ચ વગેરે જેવી એજન્સીઓના પોલીસ અધિકારીઓની ટીમ યોગ્ય કાર્યવાહી કરવામાં કેમ મૌન છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.